હાય ગાઈઝ, આજે આપણે ગણેશ ચતુર્થીને ધ્યાનમાં રાખી અને એક યુનિક જ સ્ટાઇલના મોદક બનાવીશું અને લગભગ દરેક વ્યક્તિ બનાવી શકે એવા બિલકુલ ઓછા ખર્ચવાળા તૈયાર થશે અને એવી સામગ્રીઓ પણ છે કે લગભગ દરેક પાસે અવેલેબલ જ હોય. તો એમના માટે સૌથી પહેલાં તો એક જાડા વાસણની અંદર આપણે બે ચમચી જેટલું ઘી લીધું છે અને ઘી છે એ હળવું એવું મેલ્ટ થાય ત્યારબાદ આપણે એમની અંદર એક બાઉલ ભરી અને ચોખાનો લોટ એડ કર્યો છે. ચોખાનો લોટ બનાવવો પણ બિલકુલ આસાન છે. મિક્સી જારની અંદર અથવા તો તમારી પાસે ઘંટી હોય અથવા તો બજારની અંદર પણ કરિયાણા સ્ટોરની અંદર આરામથી તમને ચોખાનો લોટ છે એ મળી જતો હોય છે. તો બસ આપણે આ ચોખાના લોટને બિલકુલ ઓછા ઘીની સાથે જ શેકીશું. ઘણા લોકો છે લાડુ અત્યારે તો બહુ બધા ખવાતા હોય છે ગણેશ ચતુર્થી દરમિયાન પ્રસાદમાં, તો ઓછા ઘીની સાથે ખાવું હોય તો તમે એકવાર આ ચોક્કસથી ટ્રાય કરી શકો એવા સરસ લાડુ છે. તો બસ આપણે કન્ટિન્યુ ચલાવીશું અને એમને આપણે એમનો કલર ચેન્જ ન થાય ત્યાં સુધી શેકી લેશું. તો એકદમ લો ફ્લેમની ઉપર જ કામ કરવાનું છે. બિલકુલ લો ફ્લેમ ઉપર કન્ટિન્યુ ચલાવતા લગભગ આઠથી નવ મિનિટ જેટલો સમય થયો છે અને સરસ એમનો કલર છે એ ગોલ્ડન થઈ ગયો છે. તો ગેસની ફ્લેમને બંધ કરી દીધી છે અને હવે એક બીજા વાસણની અંદર આપણે અડધું બાઉલ ભરી અને ખાંડ લીધી છે અને એ જ આખું બાઉલ ભરી અને દૂધ લેવાનું છે અને એક ચમચી જેટલો જો તમારી પાસે મિલ્ક પાવડર હોય તો એડ કરી શકો છો, અધરવાઇઝ દૂધની મલાઈ છે એ પણ તમે ઉમેરી શકો છો. અને બસ હવે આ મિલ્ક પાવડર એડ કર્યો છે તો એમાં ગાંઠા ન થાય એટલા માટે થઈ અને ગેસ પર ચડાવ્યા પહેલાં જ આપણે એમને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. તો અત્યારે એ દૂધની સાથે મિલ્ક પાવડર છે સારી રીતે મિક્સ થઈ ગયો છે અને હવે આપણે ગેસ પર એમને ચડાવી દઈશું. અને બસ આપણે એમને કૂક ક્યાં સુધી કરવાનું છે તો માત્ર એમની અંદર ઉભરો આવે ત્યાં સુધી આપણે એમને કૂક કરશું. એટલે મિલ્ક પાવડર એડ કર્યો છે એટલે શું થશે કે એકદમ ઝડપથી એ ઘટ પણ થઈ જશે આપણું દૂધ છે એ. તો અત્યારે લગભગ ત્રણથી ચાર મિનિટ માટે મેં કૂક કર્યું છે તો એમની અંદર ધીમે ધીમે તમે જોશો તો ઉભરો આવવા લાગ્યો છે. તો બસ હવે આપણે આમાં કંઈ ઝાઝી પ્રોસેસ કરવાની નથી અને હવે આપણે આ ગેસની ફ્લેમ ઉપરથી આ દૂધને ઉતારી લેવાનું છે. હવે તમે જોઈ શકો છો ઉભરો આવી ગયો છે, દૂધ પણ સરસ ઘટ થઈ ચૂક્યું છે. તો બસ હવે આપણી પાસે રહેલો જે લોટ છે ચોખાનો લોટ શેકેલો એ ગેસ પર લઈ લેશું અને આપણું વાસણ હળવું એવું જો ઠંડુ થઈ ગયું હોય તો આપણે એમને થોડું એવું ગરમ કરી લેશું. તો એકથી દોઢ મિનિટ માટે તમે આ રીતે ચલાવશો એટલે આપણું વાસણ જાડું છે એટલે થોડું ગરમ થતાં સમય લાગે, પણ ગરમ થઈ ગયા બાદ આપણી પાસે રહેલું જે દૂધવાળું મિશ્રણ છે એ આપણે આમની અંદર એડ કરી દેવાનું છે. જે સ્વીટનેસ પણ એમાંથી આવી જશે અને દૂધની ફ્લેવર છે એ પણ એકદમ સરસ આમની અંદર આવી જશે. તો અત્યારે જ્યારે આપણે દૂધને એડ કરીએ ને ત્યારે પણ આપણે ગેસની ફ્લેમને લો રાખીશું, કારણ કે જ્યારે ચોખાની અંદર દૂધ ભળશે ને એટલે દૂધને ઝડપથી એબ્ઝોર્વ કરી લેશે, પણ શું થશે કે એમાં ગાંઠા થવાની શક્યતા રહેશે.
તો ખાસ કાળજીપૂર્વક આ કામ કરવાનું છે, કન્ટિન્યુ ચલાવવાનું છે અને ચમચાની મદદથી આ રીતે તમે કન્ટિન્યુ ચલાવશો એટલે ધીમે ધીમે દૂધને તો એ એબ્ઝોર્વ કરી જ લેશે, કારણ કે ચોખાને આપણે કોઈ પણ ખીચું કે કશું જ પણ આપણે ચોખાની આઈટમ બનાવતા હોય તો તમને ખ્યાલ જ હશે કે એકદમ ઝડપથી એ દૂધ કે પાણીને એબ્ઝોર્વ, ટૂંકમાં પ્રવાહી કોઈ પણ હોય લિક્વિડ, એ દરેકને એબ્ઝોર્વ ઝડપથી કરી લેતું હોય છે. તો એકદમ સરસ દૂધ છે એમની અંદર સારી રીતે ભળી જાય અને એકદમ કડાઈને છોડવા લાગે, આપણું મિશ્રણ છે એકદમ સરસ ડ્રાય થઈ જાય ત્યાં સુધી આપણે એમને કૂક કરવાનું છે. તો આ કૂક કરવા માટે લગભગ તમારે ત્રણથી ચાર મિનિટનો સમય જોશે. તો ત્રણથી ચાર મિનિટના સમયની અંદર એ સારી રીતે કડાઈને છોડવા લાગશે અને એકદમ સરસ છૂટું થઈ જશે. હવે એમાં ફ્લેવર માટે થઈ અને ચપટી એલચી પાવડર, એટલે લગભગ ચારથી પાંચ નંગ જેટલી એલચીનો પાવડર એડ કર્યો છે અને એક ચમચી કોપરું પાવડર એડ કર્યો છે, બિલકુલ ઓપ્શનલ છે. આ બંને વસ્તુ તમારે એડ ન કરવી હોય તો પણ ચાલે, પણ એકદમ સરસ ફ્લેવર આવશે જો તમે એડ કરશો તો. અને હવે તમે જો આપણું મિશ્રણ છે ડ્રાય થઈ ગયું છે, પણ મેં અત્યારે ગેસની ફ્લેમ છે એ બંધ કરી દીધી છે અને આપણું મિશ્રણ છે એકદમ લાડુ બનાવવા માટે રેડી છે. તો આપણે વાસણ આપણું ગરમ છે એટલા માટે થઈ અને એક પ્લેટની અંદર આપણે એમને ટ્રાન્સફર કરી લેશું, એટલે શું થાય કે ઝડપથી ઠંડુ થઈ જાય. તો બસ હવે આપણે આ મિશ્રણને ઠંડુ કરી લેવાનું છે. તો તમે દસથી પંદર મિનિટ માટે પંખાની નીચે રાખી દેશો એટલે એકદમ પ્રોપર ઠંડુ નથી કરવાનું, હળવું એવું તમે ટૂંકમાં આપણો હાથ છે એમને ગરમી સહન કરી શકે એટલું થઈ જાય એટલે પરફેક્ટ છે. અત્યારે તમે જોઈ શકો છો કે આપણું મિશ્રણ છે એ ઘણું બધું ડ્રાય પણ થઈ ગયું છે. તમને એવું લાગે તો થોડું મસળી શકો છો અને એમની અંદર ડ્રાયફ્રૂટ્સ એડ કરી દઈએ, પણ આપણે અત્યારે હળવું હળવું ગરમ હશે અને તમે કરશો એટલે એમને મસળવાની પણ જરૂર નહીં પડે. અને બસ હવે આપણી પાસે રહેલા મોદક મોલ્ડની અંદર આપણે થોડુંક પિસ્તાની કતરણ છે એડ કરી દીધી છે અને થોડું થોડું મિશ્રણ છે બંને સાઈડ કરી દઈશું એટલે શું થશે કે એમાં પિસ્તાની જે કોઈ ટૂંકમાં ડ્રાયફ્રૂટની કતરણ તમે એડ કરી હશે એ એમની જગ્યા છે એ ફિક્સ થઈ જશે અને લુકવાઇઝ એકદમ સરસ લાગશે. અને બસ હવે એમની અંદર આપણે ફિલ કરી દેવાના છે. બધું જ મિશ્રણ છે એ સારી રીતે ફિલ થઈ જાય એટલે તમે મોદક છે એ કાઢી અને જોઈ શકો છો. તો ખૂબ જ સરસ એકદમ એમનો શેપ પણ ખૂબ જ સરસ આવી ગયો છે અને બનાવવું પણ એકદમ આસાન છે. કોઈપણ વ્યક્તિ પહેલી જ વખતમાં એકદમ સરસ અને એકદમ ઝટપટ તૈયાર કરી શકે અને ઓછા ખર્ચની અંદર તૈયાર થાય એવા સરસ મજાના મોદક છે ગણપતિ બાપા માટે થઈ અને એમના ભોગ લગાવવા માટે થઈને એકદમ રેડી થઈ ગયા છે. તો આ રીતે બધા જ મોદક આપણે બનાવી લેશું. અને મિત્રો, આજનો વીડિયો કેવો લાગ્યો મને ચોક્કસથી કમેન્ટ કરજો અને વીડિયો તમને થોડાક પણ સારા લાગતા હોય તો વિડીયોને લાઇક ચોક્કસથી કરજો અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો બિલકુલ ફ્રી છે, ચેનલને પણ ચોક્કસથી સબસ્ક્રાઈબ કરી લેજો. અને આમની પહેલાં પણ સરસ મજાના ઘણા બધા આપણે લાડુઓ છે એ બધા જ આપણે તમારી સાથે શેર કરેલા છે, તો ચેનલની ચોક્કસથી મુલાકાત લેજો. Thank you for watching this videos.